નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 07/5/2024 ઊંઝા 1000થી 6575 રૂપિયા, બોટાદ 1050થી 1740 રૂપિયા, રાજકોટ 1200થી 1950 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 07/5/2024 ઊંઝા 4100થી 6688 રૂપિયા, રાજકોટ 4100થી 5040 રૂપિયા, બોટાદ 3850થી 5045 રૂપિયા, મોરબી 4250થી 4910 રૂપિયા, અમરેલી 2980થી 4720 રૂપિયા, જામનગર 3050થી 4935 રૂપિયા, ભાવનગર 4100થી 4742 રૂપિયા, જસદણ 3800થી 5050 રૂપિયા, ગોંડલ 3572થી 5021 રૂપિયા.